આજે આપણા સભાની અંદર વૈષ્ણવાચાર્ય પૂજ્ય લલિત કિશોરદાસજી બાપુ જેવા આ સંતો પધાર્યા છે, ત્યારે મારે એક જ વાત કરવી છે કે સનાતન ધર્મ એની અંદર દરેક સંપ્રદાય એ ભગવાનને ઓળખાવા માટેના પ્રયત્ન કરે છે. આમાં કોઈ સંપ્રદાયના ઈષ્ટ મોટા નથી, કોઈના નાના નથી, પણ દરેક સંપ્રદાય એના સંતો મહંતો એની જે સ્થાપના એની ભાવનાને જોયા વગર આ જગતની અંદર માઇક ભાવની અંદર આવીને જ્યારે રાગદ્વેષથી પોતાની લીટી મોટા કરવાનો પ્રયત્ન કરે છે, ત્યારે આ બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે. મારે જ્યારે આવડો મોટો વિષય ગુજરાતમાં ચાલી રહ્યો છે ત્યારે બહુ સ્પષ્ટપણે કહેવું છે. અહીંયા પૂજ્ય વૈષ્ણવાચાર્યજી મહારાજ બેઠા છે, એમની ઉપસ્થિતિની અંદર હું કહી રહ્યો છું કે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં એવી કોઈ જગ્યાએ ક્યાંય આજ્ઞા આપી નથી. સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રીમાં જે આજ દિવસ સુધી કોઈ ભૂલ કાઢી શક્યો નથી. અને સ્વામિનારાયણ ભગવાનને શિક્ષાપત્રીની અંદર પહેલા શ્લોકની અંદર ભગવાન કૃષ્ણનું ધ્યાન ધરીને એ શિક્ષાપત્રી લખી છે. પણ આજના દિવસે હું એ ચોક્કસ કહીશ કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો એમને એક વાત વિચારવાની જરૂર છે કે સ્વામિનારાયણ ભગવાને જે મંત્ર આપ્યો છે આપણને ગુરુ મંત્ર, એ ગુરુ મંત્રને આપણે જો જાપ કરતા હોય, એ મંત્રનો જો આપણે મહિમા સમજ્યા હોય, તો ભગવાન સ્વામિનારાયણે એમ કીધું કે તમે બ્રહ્મ સ્થિતિને પામો તોય પણ ભગવાન કૃષ્ણના તમે દાસ છો. આનાથી કોઈ મોટી વાત ન હોય. ભગવાન સ્વામિનારાયણે વડતાલની અંદર ગાદી સ્થાપી છે, તો એ ગાદી સ્વામિનારાયણ ભગવાનની ગાદી નથી કહેવાતી, એ લક્ષ્મીનારાયણ દેવ ગાદી કહેવામાં આવે છે. એના આચાર્ય લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ કહેવામાં આવે છે. આજે સ્વામિનારાયણ નામથી ભલે વડતાલની અંદર સ્વામિનારાયણ મંદિર કહેવાતું હોય, પણ ગવર્મેન્ટ અને ચેરિટી કમિશનરના રેકોર્ડે એ લક્ષ્મીનારાયણ દેવ ટેમ્પલ નોંધવામાં આવે છે. માટે ભગવાન સ્વામિનારાયણે જે એકેશ્વરવાદનો મંત્ર આ સ્વામિનારાયણ સંપ્રદાયને હરિભક્તોને આપ્યો છે, એના સંતોને આપ્યો છે, એમાંથી કોઈ પણ આઘુ પાછું થયા વગર જે ભગવાનની આજ્ઞા છે એમાં જ જીવવાની મજા છે. પણ ભગવાનની આજ્ઞામાં રહીએ એમ સુખ થઈને પહેલું વાક્ય બોલે છે બધાય, પણ જે વાક્ય બોલનારા છે એને જીવનની અંદર વિચારવાની જરૂર છે કે સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા પ્રમાણે આ સંપ્રદાયની અંદર આપણે શું કરી રહ્યા છીએ. માટે પરમ પૂજ્ય લાલજી મહારાજ, આ પૂજ્ય વૈષ્ણવાચાર્યજી મહારાજ, આ દરેક સંતો મહંતો એની એક જ ભાવના છે કે સનાતનની અંદર દરેક સંપ્રદાયના જે ઈષ્ટ છે એને તમે ઈષ્ટ માનો, પણ કોઈની ભાવનાને ઠેસ પહોંચાડવાની, કોઈને એવી આ જગતની અંદર સ્વામિનારાયણ સંપ્રદાય કે કોઈ પણ સંપ્રદાયની અંદર કોઈને એવો હક અધિકાર આધ્યાત્મિક જગતની અંદર સનાતનના ધર્માચાર્યો સંતોએ કોઈને આપ્યો નથી. માટે આપણે સૌ સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુ તરીકે આ જ્યારે સભા છે ત્યારે અહીંયા સનાતનના સંતોની ઉપસ્થિતિની અંદર કહું છું કે ભગવાન સ્વામિનારાયણના બંધારણની અંદર આવી કોઈ જગ્યાએ જોગવાઈ નથી. અને અમારા મૂળ સંપ્રદાયના જે ધર્મગુરુ આચાર્ય મહારાજ શ્રી, એમણે સદાયને માટે આ સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓને એ જ સિદ્ધાંતથી, એ જ ભગવાન સ્વામિનારાયણના આજ્ઞાથી ઘડતર કરેલું છે. માટે ઘડતરની અંદર કોઈ વાંધો નથી, પણ આ તો સાધુતાની અંદર દરેક ભગવા લુગડા પહેર્યા પછી દરેકને જે પૂજાવા મનાવવાનો દોઢ થાય છે, એ આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ભગવા લુગડા પહેર્યા પછી જે પૂજાવા મનાવવાનો દોઢ થયો છે એના કારણે આ બધા પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. અને એનો અંકુશ કરવા માટે આ ભગવાન સ્વામિનારાયણના નવમા વારસદાર નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ આવ્યા છે. આ સંપ્રદાયની અંદર ક્રાંતિ લાવશે, સનાતન ધર્મની અંદર પણ ક્રાંતિની લહેર જો કોઈ ફેરાવશે તો એ નામ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનું હશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે આજના પ્રસંગે સમર્થ સંત સ્વામી જ્ઞાનજીવનદાસજી સ્વામીએ આજથી 50 વર્ષ પૂર્વે જે આ સંપ્રદાયને સિદ્ધાંતો સ્થાપિત કર્યા છે એ મુજબ આપણે વિરસદની અંદર સૌ સંકલ્પ કરી અને આગળ વધીએ. શબ્દો સાથે વિરમું છું. અસ્તુ. જય સ્વામિનારાયણ.
પૂજ્ય એસપી સ્વામીએ.